મારા દર્શક મિત્રોને સૌને નમસ્કાર અને અમારી આ યાત્રાધામ પ્રવાસી ચેનલમાં બધા જ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો પાંચ દિવસ થઈ ગયા આપણે બ્લોગ મૂક્યો નથી, કોઈ યાત્રાધામનો નથી મૂક્યો કાંઈ. અમે જ્યારે કેરાળા ડાયરામાં ગયા હતા ત્યારે ડાયરાના અમે બ્લોગ મૂક્યા હતા એ. પણ મિત્રો અમારે એવું છે કે હમણાં અમારે બ્લોગ મૂકવાનો ટાઈમ નહોતો, કારણ કે બ્લોગ બનાવવા જવું હોય ને તો એના માટે ટાઈમ જોઈએ. એટલે લગ્નગાળાની ભરપૂર મોસમ હાલતી હતી અને મારે છે વાહનનો ધંધો, એટલે વાહનના ભાડા આવતા હોય, વર્ધી હોય એ મારે સાચવવી પડે, કારણ કે વાહન ઉપર જ મારી રોજીરોટી હાલે છે. તો મિત્રો આજે અમે આવ્યા છીએ એક અમારે ગામની બાજુમાં રોજિયા ગામ, અને રોજિયા ગામથી કેનાલે થઈને ગાધેસર ગામે જવા માટેના માટેના રસ્તે એક હઠીલો ઢોરો આવેલો છે. અને હઠીલા ઢોરાનો એવો ઇતિહાસ છે મિત્રો, આપણા લોક સાહિત્યમાં તમે સાંભળ્યું છે કે શ્રવણે તેમના માતા પિતાને અડસઠ તીર્થ કરાવવા માટે આખી ભારત ભૂમિ રખડ્યો હતો, જે કાવડ ખંભે લઈને, અને તેમના માતા પિતા હતા શ્રવણના, એ આંધળા હતા. હવે એ શ્રવણ જ્યારે મારા બાપુજીએ મને કીધેલી વાત હું તમને આજ કરું છું, કારણ કે મારો વિષય છે લોક સાહિત્યનો અને હું લોક સાહિત્ય તરફ આગળ વધતો જ આવું છું, એટલે આ બધી વાતો મને યાદ આવે છે. તો શ્રવણ જ્યારે આ ભારત ભૂમિને ફરી વળ્યો હતો અને અડસઠ તીર્થ કરતાં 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 એમ કહેવાય કે આ વાળા પંથકની અંદર થઈને અહીંયા અમારા દાઠા પંથકની અંદર આવ્યા, ત્યારે આ ઢોરા માથે એમ કહેવાય કે શ્રવણે એના માતા પિતાની કાવડ ખંભે લીધેલી હતી ને એ નીચે મૂકી દીધી હતી, અને તેમણે તેના મા બાપ પાસે આજે યાત્રા કરાવવાનું ભાડું માગ્યું હતું કે તમારે, તમે ભલે મારા માતા પિતા હો, પણ તમારે હું તમને આ એટલા સમયથી ખંભે કાવડ રાખીને તમને હું યાત્રા કરાવું એનું મને દાણ દેવું પડશે. એમ કાવડ હેઠી ઉતારી મૂકી અને કીધું કે બેટા અમે તારા માતા પિતા છીએ, તું અમારી પાસે દાણ માગા? તો કે હા, મને તમારે મહેનતાણું તો દેવું જ પડશે. એટલે આંધળા મા બાપે વિચાર કર્યો કે આ ભારત ભૂમિ આખી રખડીને આવ્યા ને આપણા શ્રવણે આપણને કોઈ દી કડવું વેણ નથી કીધું, પ્રેમથી પાણી પાયું અને ત્યાંય આપણને રેઢા નથી મૂક્યા ને આ ધરતી આવી ત્યાં એને કાવડ નીચે મૂકીને આપણી પાસે મહેનતાણું એટલે કે દાણ માગ્યું, એટલે આ ભૂમિની અંદર કાંઈક છે. અહીંથી ધૂળની મુઠ્ઠી ભરી લીધી આંધળા મા બાપે અને શ્રવણને કીધું કે કાંઈ વાંધો નહીં બેટા, તું તારે તને દાણ અમે તને ભાડું આપી દેવું, તું અમને યાત્રા કરાવ. ફરી પાછું શ્રવણે આંધળા મા બાપની કાવડ ખંભે લીધી અને હાલતા હાલતા અમારે આગળ થોડેક દૂર ગયા ને ત્યાં શ્રવણને પાછો હૃદય પલટો થઈને વાતની યાદ કરી કે માડી હે માવતર, કે તમારી પાસે મને મારી ભૂલ થઈ ગઈ એમ, તમારી પાસે તમારો હું દીકરો છું એકનો એકને, તમને હું યાત્રા કરાવું, તમે અંધ છો અને મારાથી તમારી પાસે દાણ મગાઈ ગયું એમ, મારી ભૂલ થઈ ગઈ એમ. તો કે કાંઈ વાંધો નહીં બેટા, પેલી ધૂળની મુઠ્ઠી ભરી લીધેલી હતી ને એ મુઠ્ઠી નીચે નાખીને કીધું કે કાંઈ વાંધો નહીં બેટા, આની ઉપર ઊભો રહે. હવે એ જે આ ધરતીની ધૂળ એમ કહેવાય કે હતી એની ઉપર શ્રવણ ઊભો રહ્યો ને ફરી પાછો એનો એ વિચાર આવ્યો, કાવડ નીચે મૂકી દીધી અને કીધું કે તમારે મને મહેનતાણું એટલે કે તમારે હું આ યાત્રા કરાવું એનું દાણ તો મને દેવું જ પડશે એમ. એટલે આંધળા મા બાપને ખ્યાલ આવ્યો કે આ એવી હઠીલી ભૂમિ એટલે કે એવી આ ભૂમિ દોષ લાગ્યો આપણા શ્રવણને, એ ધરતી માથે એટલે કે નિર્દયા ભૂમિ કહેવાય, એ ધરતી માથે આવ્યા અને એ ધરતીના પ્રભાવને હિસાબે આ આપણા દીકરે આપણી પાસે દાણ માગ્યું. કાંઈ વાંધો નહીં બેટા, તારું દાણ અમે દઈ દેહું અને તું અમને યાત્રા કરાવ. ફરી શ્રવણે પાછું કાવડ ખંભે લીધું અને થોડેક હાલ્યા ફરી શ્રવણને હૃદય પલટો થયો અને માવતરની માફી માગી કે મારી ભૂલ થઈ ગઈ, તમારી પાસે દાણ મગાઈ ગયું. તો કે બેટા તારો વાંક નહોતો પણ વાંક હતો એ ભૂમિનો. આખા ભારત દેશની અંદર ફર્યા પણ ક્યાંય તે અમારી પ્રત્યે કરડું વેણ નહોતું કાઢ્યું ને આ ધરતી માથે જ્યારે આવ્યો ને અમારી પાસે દાણ માગ્યું, એ આ ધરતી ઉપર આપણે મિત્રો ઊભા છીએ અને આ ધરતીને કહેવામાં આવે છે આ હઠીલો ઢોરો. અને હઠીલા ઢોરાના આપણે હમણાં નિરીક્ષણ કરીને તમને વાત કરતાં કરતાં હું અને સાહિત્યિક ભાષામાં તમને હું વાત કરીશ કે શ્રવણ જેવા દીકરા તો આ ભારત દેશની અંદર હવે જન્મવાના નથી. કારણ કે માવતરની સેવા છે ને મિત્રો, આજે માતૃદિન દિવસ છે, આજે મધર ડે છે અને આજના દિવસે આપ સર્વ મિત્રોને મારી નમ્ર અપીલ છે કે માવતરની સેવા કરાય એટલી કરી લેજો. અને માવતર એની અવસ્થા આવશે સિત્તેર એંસી વર્ષ કે સો વર્ષની ઉંમર ભોગવીને વ્યાધા ને પછી તમારી ઉંમર છે નાની, ત્યારે તમારી વર્ષ છે પચાસ કે પચીસ વર્ષની, પણ માવતર તમારા હાથમાંથી જતા રહે ને પછી તમને માવતર મળશે નહીં એમ. કદાચ ગમે તે બીજા કોઈ સ્ત્રી હોય ને તમને કહે કે બેટા હું તારી માં સાનો રહી જા, પણ એ ખરેખર જનેતા નહીં થઈ કે મિત્રો. એ જનેતા એ તો જનેતા, બાપ એ બાપ અને મા એ મા. મિત્રો માવતર જેવું કોઈ છું નથી ને કોઈ થાય નહીં. કારણ કે આ આપણે ગીત અને ભજનો પણ ગાય છે કે આજ પૂજાણા આ કાલ પૂજાશે અને પૃથ્વી ઉપર એ જ ભગવાન છે. માત પિતાથી ઊંચું કોઈ દુનિયામાં કોઈ નથી એમ. આવું બધું આપણે માવતરની ઉપમા કાંઈ આપી શકવાના નથી, કારણ કે આપણા ચામડાના જોડા પહેરાવી તો એ આપણા માવતરના આપણે ઋણ ચૂકવવાના નથી. તો મિત્રો, આજના માતૃદિન નિમિત્તે આપ સર્વને મારી એક અરજ છે કે માવતરની સેવા થાય એટલી કરી લેજો. અને હવે જાય છીએ આપણે જ્યારે શ્રવણે કાવડ ઉતાર્યું હતું એ સ્થળના નિરીક્ષણ કરીએ હમણાં.
ખાલી બે મિનિટ ઈ ઓલું સેટિંગ કરે.
હાલો મિત્રો, આ છે હઠીલો ઢોરો, એટલે કે અહીંયા શ્રવણે હઠ કરી હતી કે હવે હું અહીંથી તમને ભાડું દીધા સિવાય યાત્રા નહીં કરાવું. એના નમૂના પડ્યા છે, જુઓ તમે, ચાર પથ્થર પડ્યા આલીશાન. આ શ્રવણને જ્યારે યાત્રા કરી એ વખતનો આ પુરાવો છે મિત્રો. અને આ છે હઠીલો ઢોરો, અમારે ગાધેહરને રોઈજાની વચ્ચો વસ આવ્યો આ દાઠા પંથકની અંદર. તો મારી સાથે છે મુકેશસિંહ સરવૈયા અને રોઈજાના વતની છે. અહીંયા તેમને ભેંસું સારે છે અને તેમને અમે અમારી સાથે લાવ્યા છીએ અને તે ખરી માહિતી આ જે અહીંની ઘટનાની વાત કરશે થોડી ઘણી. તો મુકેશભાઈ, તમે અહીંયા આ વિશે શું જાણો છો? આ જે શ્રવણે અહીંયા કાવડ ઉતારી નાખ્યું હતું અને એના માવતર પાસે એમ કહેવાય કે દાણ માગ્યું હતું યાત્રા કરાવવાનું, તો અહીંના પુરાવા તરીકે આ સારે સારા પથ્થરો યથાવત છે, એ બરોબર જ છે?
હા, એ હું મુકેશ સરવૈયા બોલો. અહીંયા સરોવરની વીડી હતી, પાણી બધા ભરતા, પછી પાણી ભરતા પછી લાફસ્યું થતી. પછી આ લોકો સરવણને અહીંયા આવ્યા એટલે પછી સરવણને હઠ લાગ્યો, એટલે પછી અહીંયા હઠીલો ઢોરો નામ પાડ્યો. અમારું ગામ રોજિયા છે, પણ જમીન અમારી છે અહીં પા. ને મિત્ર બધા અહીંયા પહેલાં વીડીમાં પાણી બધા ભરતા ને આ જમીન બહુ ઓલી સારી છે.
તો આપણે કારણ કે આ જમીન ઉપર આપણે આવ્યા તો આપણને તો કોઈ એવી અસર નથી માનવતાની, પણ શ્રવણ જ્યારે એના માવતરને યાત્રા કરાવતા કરાવતા આવ્યો ત્યારે એને અહીંયા અસર થઈ છે ને?
સર્વને અહીંયા આવતા એને હઠ લીધો, તો એના માવતર કીધું બટા અત્યાર સુધી તે હઠ અહીંયા આવતા લીધો, પણ તારો વાંક નથી, પણ આ ભૂમિમાં થોડો ફેર છો છે.
આખા ભારતભરમાં
પછી આને સપટી ભરીને ધૂળ લઈ.
હાજી હા, સપટી ભરી ધૂળ લીધી ને પછી આગળ જતા પાછા એ ધૂળ ઉપર ઊભા રાખ્યા તો પાછી એની પરિસ્થિતિમાં શ્રવણ આવી ગયા અને પાછું એના આંધળા મા બાપ પાસે દાણ માગ્યું કે આ યાત્રાનું તમારે ભાડું દેવું પડશે.
હા હા હા
એટલે કે અહીંયા એવી રીતની હઠીલી જગ્યા અને હઠીલી ભૂમિકા કે એક શ્રવણને આવો અહીંયા અનુભવ થયેલો હતો.
હા હા
અત્યારે તો મિત્રો અહીંયા કાંઈ એવું આપણને નથી થતું, પણ આ એનો પુરાવો છે.
હા
અને હજી આ શ્રવણ જ્યારે અહીંયા કાવડ ઉતારીથી ને અહીંયા દાણ માગ્યું ત્યારના પથ્થરો છે એમ કહે છે અમારા મુકેશજીભાઈ.
હજી પથ્થર છે આના. હા હા
અને અહીંયા વીરડી હતી અને વીરડીમાંથી અખૂટ પાણી કોઈ જે ખૂટતું નહીં, આવી ઘટના પણ બનેલી.
હા
પણ અત્યારે અમુક સમય જતા જતા આ વીરડી અહીંયા બંધ થઈ ગઈ છે. તો મિત્રો આ થળ આપણે હઠીલા ઢોરાનું બતાવ્યું, આ શ્રવણની ઘટના બનેલી, આ ઐતિહાસિક ઘટના છે. અને હવે આપણે જવાનું છે શ્રવણે એના આંધળા મા બાપને ઝાડ ઉપર કાવડ ટીંગાડીને જ્યાં પાણી પાયું હતું શ્રવણે એના મા બાપને અને ક્ષમા માગી હતી, એ ધરતી ઉપર જવાનું છે. એટલે કે અમારા વાટલિયા દાઠા રોડે વાટલિયા હનુમાનજીની જગ્યા આવેલી છે અને ત્યાં અત્યારે ભાગવત સપ્તાહનું આયોજન ચાલી રહ્યું છે. એનું પણ થોડુંક નિરીક્ષણ કરીશું, એ પણ આ વિડીયાને હારે આપણે જોઈન્ટમાં લઈ લઈએ. તો લાગી રહેજો અમારા આ વિડીયા સાથે અને અમારો વિડીયો પૂરેપૂરો તમે જોજો અને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કરો, શેર કરો, ફોલો કરો. લાઈક કરો, શેર કરો, ફોલો કરો. લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
હાલો નમસ્કાર મિત્રો, તો આપણે હમણાં હઠીલા ઢોરે ગયા હતા ને અહીંયા હાલમાં અમે દાઠા વાટલિયા રોડે અમારે એક અહીંયા વાટલિયા હનુમાનજી મહારાજનું મંદિર હતું. અત્યારે એમના જીર્ણોદ્ધાર કરવા માટેથી ને એ નિમિત્તે અમારે શરદભાઈ વ્યાસની ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે અહીંયા ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ. અને સપ્તાહ બેસવાની છે અને વ્યાસપીઠે શરદભાઈ ધરમપુરવાળા બિરાજમાન થઈ છે. તો મારી સાથે છે કાળુ બાપુ વાટલિયાના આ વાટલિયા હનુમાનની જગ્યાના મહંત. અને બાપુ તો અહીંયા આપણે આ એક ઐતિહાસિક જગ્યા છે એમ કહેવાય, તો કે કેવી રીતે તો આપણે જે શ્રવણનો ઇતિહાસ છે, શ્રવણ એના મા બાપને અડસઠ તીરથ કરાવતો હતો ત્યારે એને હાલતા હાલતા આ જગ્યાએ આવી અને એના આંધળા મા બાપને આ અહીંયા પોરો ખાય અને પાણી પાયું હતું.
એના મા બાપને અહીં લઈને આવેલા. અહીંયા પોરો ખાધો હતો.
તો એના વિશે તમે થોડુંક વાત કરો તો મજા આવશે અમારા દર્શક મિત્રોને.
પછી ઊંચા તો અહીંથી ઊંચા ટોકડા જતા, પછી અહીંથી પાણી પીધો, પોરો થતો, અહીંથી પછી ઊંચા ટોકડા ગયા. ઊંચા ટોકડાથી પછી ચારધામની જારાને ધરાવ્યા. તે છે હઠીલા ઢોરે આવ્યો હતો, પછી અહીંયા આવ્યો હતો અને પછી ઊંચા ટોકડા ગયો તો એના મા બાપને લે.
સરસ બાપુએ માહિતી આપી કે સરવણ અડસઠ તીર્થ કરાવતા કરાવતા અહીંયા આવ્યા હતા. અહીંયા એણે પોરો ખાધો અને અહીંયા એને આ જે કૂવો છે બાજુમાં, આ વાવ હતી પહેલાં, પણ અત્યારે કૂવાના રૂપમાં નાની એવી કૂઈ બની છે, એટલે અહીંયા એને પાણી પાયેલું પાયું હતું આંધળા મા બાપને.
હા ભાઈ, એના પાણી પીધેલું
તો હમણાં તમને અહીંયા કૂઈ પણ બતાવીએ, કૂવો વાવ કહેવાય એ.
તમારું છે. હા, આપણા પિન્ટુભાઈ વાળું તો અહીંયા થોડીક કરાવી લઈએ બાપા. થાય તમારી જેવા ભગવાન નહીં મારા બાપા.
તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા વાટલિયા હનુમાનજીની જગ્યામાં એના જીર્ણોદ્ધાર કરવા માટે થઈને મોરારી બાપુ વીસ તારીખે આવવાના છે. વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા ચાર કલાકે એમના હસ્તે અહીંનો ભૂમિપૂજન કરવાનું છે આ વાટલિયા હનુમાનજી મહારાજના મંદિરનું.
ચોવીસ મંદિરનું ભૂમિ
અને અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન છે અને એ સપ્તાહની અંદર રાત્રિના સંતવાણી પણ હોય છે. એમાં એમ કહેવાય કે
શૈલેષ બાપુ
ઓગણીસ તારીખે શૈલેષ મહારાજ અને દેવરાજભાઈ ગઢવીનો પ્રોગ્રામ છે અને રામકુ બાપુ ભજનીક રોજિયા. પછી બાવીસ તારીખે માયાભાઈ આહિર અને દીપક બાપુ હરિયાણી અને ચોવીસ તારીખે નિરંજન પંડ્યા અને નાદાભાઈ આહિર.
બાવીસ તારીખે માયા.
તો સૌ મિત્રોને અહીંયા ભાગવત સપ્તાહનું રસપાન કરવા માટે અવશ્ય પધારજો. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર મિત્રો, બસ આજનો વિડીયો અહીંયા સુધી.
હા.